ભાવનગરનાં વરતેજ પાસે આવેલા કરદેજ ગામની 9 વર્ષીય બાળકીને તાવ આવતા વરતેજ આરોગ્ય કેન્દ્રમાં સારવાર અર્થે તેને દાખલ કરવામાં આવી હતી, જ્યાં સ્ટાફની બેદરકારીથી બાળકીના જીવ પર જોખમ આવી ગયું હતું. ભાવનગર કરદેજ ખાતે રહેતા નીતિનભાઈ હુંબલની 9 વર્ષીય દીકરી દેવાંશીને 3 દિવસથી તાવ આવતો હતો અને જેને પ્રથમ સામાન્ય સારવાર અને ત્યારબાદ વધુ સારવાર માટે વરતેજ ખાતે આરોગ્ય કેન્દ્ર પર એડમિટ કરવામાં આવી હતી. અને જ્યાં તેમને ખાસ વાત કરીએ તો DNSની બોટલ ચડાવવી પડશે તેવું કહ્યું હતું અને જેને લઈને ખાસ પરિવાર દ્વારા દેવાંશીને દાખલ કરી હતી અને નર્સિંગ સ્ટાફ દ્વારા DNSની ખાસ જે બોટલ છે તેને ખાસ ચઢાવવામાં આવી હતી. અને જ્યારે આ બોટલ 300 ml ચડી ગયા બાદ દેવાંશીના જે ભાઈ છે તેની નજર બોટલ પર પડી કે બોટલની એક્સપાયરી ડેટ થઈ ગઈ છે, જેને એક્સપાયરી ડેટ 5/2024 તેના પર લખેલું હતું. જેનાથી ખાસ કહી શકાય તાત્કાલિક ધોરણે તેને ડોક્ટરને જાણ કરી હતી, બોટલ બંધ કરાવી દેવામાં આવી હતી. જવાબદાર સ્ટાફ સામે શિક્ષાત્મક પગલાં લેવામાં આવે તેવી ખાસ માંગ પણ કરી છે. જોકે એક જ દર્દી એવું નથી જેને આવી બોટલ ચડાવી છે, અહીં અન્ય એવા બીજા 4 દર્દી પણ હતા જેમને આવા પ્રકારની એક્સપાયરી ડેટવાળી બાટલા ચઢાવવામાં આવે છે. અને જ્યારે ડોક્ટરને સમગ્ર મામલાની ખબર પડી ત્યારે ખાસ બોટલ નીકાળીને બોટલોને જે અન્ય જથ્થો છે તેને પણ સંતાડી દેવામાં આવ્યો હતો. અને તેમજ હોસ્પિટલ ઇન્ચાર્જ સુપ્રિન્ટેન્ડન્ટ દ્વારા ખાસ વાતમાં જણાવવામાં આવ્યું હતું કે ભૂલથી આ બોટલો સ્ટાફ દ્વારા ચઢાવી દેવામાં આવી છે, જ્યારે આ ગંભીર બેદરકારી કરનાર વિરુદ્ધ પણ કડક પગલાં લેવામાં આવશે.
અને અમે આપણે વરતેજ સરકારી હોસ્પિટલમાં મારી બેનને સવારે દાખલ કરી હતી. 2-3 દિવસ તાવ આવ્યો હતો તો આપણે એને એડમિટ કરી હતી અને બાટલો બોટલ ચડાવવામાં આવી હતી. પણ સરકારી હોસ્પિટલના ડૉક્ટરને બેદરકારીના લઈને એ બાટલાની એક્સપાયરી મેં જોઈ તો મને ખ્યાલ આવ્યો કે આની એક્સપાયરી તો પૂરી થઈ ગઈ છે. અને મેં જે એને જાણ કરી તો એને બધા બાટલાને જે સ્ટોક હતો એ બધો ખાલી કરી નાખ્યો અને સંતાડી દેવામાં આવ્યો છે. અને આ જે મારી બોટલ સડતી હતી એ પણ લઈ જતા હતા, પણ મેં ના પાડી દીધી, નથી લઈ જવા દીધી, એવું છે. હવે
આ બોટલ કેટલા દર્દીને એ સમયે ચડતી હતી તમે જોયું?
આ બોટલ દર્દીને 4થી 5 જણા સડતી હતી બોટલ આ અત્યારે સવારે.
તમારે શું માંગ છે હવે?
હવે બસ મારે તો એ બીજી કાંઈ માંગ નથી, પણ હવે યોગ્ય ન્યાય મળે અને બીજા સાથે આવું ન બને એ માટે છે આ બધું છે.
એ ભૂલથી તે બોટલ ચડાવી દેવામાં આવી છે. તેનો
કોને ચડાવી દેવામાં આવી છે, શું પ્રોસેસ કરી છે અને આની વિરુદ્ધમાં કોઈ કાર્યવાહી થશે કે નહીં?
જે કાંઈ સ્ટાફ દ્વારા ભૂલથી ચડાવવામાં આવી છે તેની વિરુદ્ધ શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે.
અને આ બોટલ એક્સપાયર થઈ ગઈ અને 5-4 મહિના થઈ ગયા છે, તેમ છતાં હોસ્પિટલમાં પડી છે, શું કારણ છે?
એનો ડિસ્કાર્ડ કરવા માટે સાઈડમાં રાખેલી છે, પણ ડિસ્કાર્ડ કરવાનું રહી ગયેલા હોવાને કારણે.